હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશી. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે શું મિત્રો તમારા પશુનું વિવાણ થયા પછી તમારા પશુએ દૂધ એકદમ ઓછું કરી દીધું છે. પહેલાં તો મિત્રો દસ દસ ને બાર બાર લીટર આપતું હતું, દિવસે દિવસે દૂધની અંદર જો ઘટાડો થઈ ગયો હોય તો તમારા પશુનું દૂધ છે તમે ફરીથી રિકવર તમે કરી શકો છો. આજના વિડીયોની અંદર તમારા માટે ત્રણ ચાર રામબાણ ઉપયોગી વસ્તુઓ અમે લઈને આવી ગયા છે અને જો તમારા પશુનું તમે આ ફોર્મ્યુલા તૈયાર કરીને આપ્યો તો તમારું જે દૂધ ઓછું થયું હતું તેનાથી પણ મિત્રો અઢળક માત્રાની અંદર અને ઓછા ખર્ચની અંદર તમે દૂધનું ઉત્પાદન છે એ તમે વધારી શકવાના છો. આ બધી વસ્તુઓ છે તમને મિત્રો ક્યાં ક્યાં મળવાની છે તેની પણ સંપૂર્ણ માહિતી આપું તો મિત્રો તમને જે આપણા દુકાનની અંદર જે કિરાણાની સ્ટોર હોય ત્યાં તમે જશો તો બધી તમને સંપૂર્ણ જે ચીજ વસ્તુઓ છે તે મળી રહેવાની છે. સૌપ્રથમ તો મિત્રો તમારે પહેલાં તો પહેલાં વાત કરીએ તો તમારે જે વરિયાળી આવે છે, જે લીલા કલરની જે વરિયાળી એ તમારે લઈ લેવાની છે. તમારે સૌપ્રથમ જો આપણે એક દિવસના ખોરાકની જો વાત કરીએ તો તમારે પચાસ ગ્રામ જેવી વરિયાળી લઈ લેવાની છે. બીજા નંબરની અંદર તમારે પચાસ ગ્રામ જેવું જીરું છે તે પણ લેવાનું રહેશે. ત્રીજા નંબરની અંદર તમારા સો ગ્રામ જેવી મિત્રો સાંકળ આવે છે મીઠી તે લેવાની રહેશે. અને ચોથા નંબરની અંદર છે પાસે કોઈ મિક્સર હોય તો તેની અંદર આ મસાલાનો એકદમ મિત્રો બારીકથી તમારો પાવડર તૈયાર કરી લેવાનો છે. બીજા નંબરની અંદર તમારા જે લીવર ટોનિક, સારી કંપનીનું લીવર ટોનિક પણ લેવાનું રહેશે. તો આ બધું કમ્પ્લીટ થઈ જાય એ ત્યાર પછી મિત્રો તમારે દળી જે તમારી પાસે મિત્રો તમારા પશુને તમે કોઈ પણ ખાંડ આપતા હોય તમા અથવા તમે પશુ આહાર આપતા હોય તેની અંદર આ બધું મિક્સ કરી દેવાનું છે. સૌપ્રથમ મિત્રો બધું મિક્સ કર્યા પછી તેની અંદર સાથે સાથે મિત્રો તમારે લીવર ટોનિક પણ થોડું આપી દેવાનું છે. સાથે સાથે તમે મિનરલ મિક્સર જો પાવડર પણ તમે આપવાનું કરી દેશો તો તેનાથી પણ મિત્રો દૂધ વધારવાની અંદર ઘણા આપણને જે ફાયદાઓ છે તે મળવાના છે. જો તમારા પશુનું તમે દરરોજ વરિયાળી અથવા જીરું તમે આપશો કોઈ પણ મિત્રો ખાંડની અંદર પાવડર તૈયાર કરીને, તો તમે વરિયાળી આપવાથી શું થશે કે તમારા પશુનું જે દૂધ બનાવવાની જે ક્રિયાઓ છે તે પણ થશે. તમારા પશુને તમારો જે તમે કોઈ પણ ખોરાક આપશો તો સારી રીતે તેનો પચાવ થશે, દૂધની જે નસો છે તે પણ ખુલશે અને તેનાથી મિત્રો દૂધની અંદર પણ મિત્રો ખૂબ અઢળક વધારો છે તે પણ જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો તમે આ બધાએ જે ફોર્મ્યુલા આપવાનું ચાલુ કરી દેશો તો ખૂબ માત્રાની અંદર તમે સારી રીતે તમે વધારો હવે તમે દૂધની અંદર છે તે કરી શકો છો. સાથે સાથે મિત્રો દૂધ વધારે પહેલાં મિત્રો તમારે એક આ કામ કરવું જરૂરી છે. તમારા પશુનું મિત્રો તમારે ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. એટલે કે મિત્રો પશુના પેટની અંદર જે કીડા મારવાની જે દવા તમારે આપવી જરૂરી છે. જો મિત્રો તમારા પશુનું કમ્પ્લીટલી ડીવર્મિંગ થઈ જશે તો તમારા પશુનું મિત્રો તમે ખૂબ અઢળક માત્રાની અંદર તમે દૂધનો વધારો છે તે તમે કરી શકો છો. તમે મેડિકલ સ્ટોરની અંદર જશો કે અમને જે ડીવર્મિંગની ગોળી આપો, એ કે મિત્રો તમને મેડિકલ સ્ટોરમાંથી આ જે ડીવર્મિંગની ગોળી છે તે પણ મળી રહેશે. સાથે સાથે મિત્રો તમારા જે કોઈ પણ મિત્રો તમે પશુ આહાર આપતા હોય તેની સાથે સાથે મિત્રો તમારે મિનરલ મિક્સચર પાવડર છે તે પણ આપવો જરૂરી છે. સાથે સાથે મિત્રો તમારા પશુને છે તે મિત્રો જે લીવર ટોનિક આપવું પણ જરૂરી છે. આ તમે ટાઈમસર આપશો અથવા મિત્રો તમે દસથી પંદર દિવસ સુધી આપશો ને તમે થોડાક દિવસોની અંદર તમને સારું રીતે તમને રિઝલ્ટ પણ જોવા મળશે. અને જો તમારું પશુ પાંચ લીટર દૂધ આપતું હતું તેનું થઈ એટલે કે મિત્રો દસ બાર લીટર દૂધની અંદર તમે ફરીથી દૂધની અંદર તમે સોએ સો ટકા અને હંડ્રેડ પર્સન્ટ તમે વધારો પણ કરી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇકનું બટન દબાવી દેજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એક વાત તમને આજની વિડીયોની અંદર જણાવવાના છે કે તમારા પશુનું તમે ડીવર્મિંગ કરી લેજો, ત્યાર પછી તમે હંડ્રેડ પર્સન્ટ તમારા પશુનું દૂધ છે તમે સારી માત્રાની અંદર દૂધનું ઉત્પાદન છે એ પણ તમે મેળવી શકો છો. આગળ મિત્રો તમારે કયા ટોપિક સાથે જાણવું છે તે મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. અને મારો મિત્રો વિડીયો તમે કયા ગામથી જોવો છો, તમારા ગામનું નામ પણ મિત્રો અવશ્ય કોમેન્ટની અંદર લખવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.